akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બજેટ સત્રના બીજા તબક્કાના પ્રથમ દિવસની કાર્યવાહીનો પ્રારંભ. છત્તીસગઢના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ અને તેમના પરિવારજનોને ત્યાં ઇડીનું શોધ અભિયાન. વનુઆતુએ ઇન્ડિયન પ્રીમિયર લીગ IPLના ભૂતપૂર્વ વડા લલિત મોદીને જારી કરેલો વનુઆતુ પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો. હવામાન વિભાગે આગામી 2 દિવસ કોંકણ, ગોવા અને ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળવાની આગાહી વ્યક્ત કરી. અને મહિલા પ્રીમિયર લીગ WPL ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે ટક્કર. સમાચાર વિગતવાર. આજે સંસદના બજેટ સત્રના બીજા તબક્કાનો પ્રારંભ થયો હતો. વિરોધ પક્ષોના સભ્યો દ્વારા શોરબકોરના પગલે લોકસભાની કાર્યવાહી બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત રહ્યા બાદ તે પુનઃ શરૂ થઈ હતી, જ્યારે રાજ્યસભામાં પ્રશ્નકાળ ચાલી રહ્યો છે. નાણામંત્રી નિર્મળા સીતારમણ આજે મણિપુરનું બજેટ રજૂ કરશે. ગયા મહિને મુખ્યમંત્રી એન બિરેનસિંહના રાજીનામા બાદથી મણિપુર રાષ્ટ્રપતિ શાસન હેઠળ છે. 4 એપ્રિલ સુધી ચાલનારા આ તબક્કામાં 20 બેઠકો હશે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સત્ર દરમિયાન વર્ષ 2025-26 માટે ગ્રાન્ટની માંગણીઓ અને સંબંધિત વિનિયોગ બિલ, બેન્કિંગ કાયદા સુધારા બિલ, કોસ્ટલ શિપિંગ બિલ 2024, ઇમિગ્રેશન અને ફોરેનર્સ બિલ 2025 અને રેલવે સુધારા બિલ સહિતના ખરડાઓ ચર્ચા હાથ ધરીને પસાર કરવામાં આવશે. પ્રવર્તન નિદેશાલય ઈડીએ છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં શરાબ કૌભાંડના સંદર્ભમાં 14 સ્થળોએ શોધ અભિયાન હાથ ધર્યું છે. મની લોન્ડરિંગ એક્ટ 2002 હેઠળ ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર બઘેલ, તેમના પુત્ર અને સહયોગીઓના નિવાસસ્થાને શોધખોળ ચાલુ છે. ઈડીને માહિતી મળી કે ભૂતપૂર્વ મુખ્યમંત્રીના પુત્રને પણ શરાબ કૌભાંડમાંથી થયેલી આવકનો ભાગ મળ્યો હતો. આ કૌભાંડ વિવિધ યોજનાઓમાંથી 2000 કરોડ રૂપિયાથી વધુના ગુનામાંથી થયેલી આવક સાથે સંડોવાયેલું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી હરિયાણા, ચંદીગઢ અને પંજાબની 3 દિવસની મુલાકાતે રવાના થશે. આજે રાષ્ટ્રપતિ હિસારમાં Guru Jambheshwar University of Science and ટેકનોલોજીના દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. ત્યારબાદ તેઓ બ્રહ્માકુમારીઓ દ્વારા સંસ્થાની સુવર્ણ જયંતિ ઉજવણી પ્રસંગે રાજ્યસ્તરીય અભિયાન સંપૂર્ણ સુખાકારી માટે આધ્યાત્મિક શિક્ષણ શરૂ કરશે. આવતીકાલે તેઓ ભટિંડામાં સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ પંજાબ અને એમ્સના દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાંજે તેઓ મોહાલીમાં પંજાબ સરકાર દ્વારા આયોજિત નાગરિક સન્માન સમારોહમાં ઉપસ્થિત રહેશે. બુધવારે તેઓ ચંદીગઢમાં પંજાબ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં હાજર રહેશે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કહ્યું કે ગંગાનું પાણી શુદ્ધ છે અને ગંદુ નથી. સંસદની બહાર પત્રકારો સાથે વાત કરતા શ્રી પાટીલે કહ્યું કે કેટલાક લોકો ગંગાના પાણીની શુદ્ધતા અંગે ગેરસમજ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
प्रधानमंत्री narendra modi साहब खुद इतने सालों से पानी पी रहे हैं, हम लोग भी 15-16 सालों से, आप लोग भी पानी पी रहे हो। अगर उसमें कुछ गंदा होता, जहर होता, तो अभी तक हम लोग यहाँ बात करने के लिए के सामने नहीं होता। तो ये गलतफहमी पैदा करने की जो कोशिश है, उससे सभी लोगों को बचना चाहिए।
ઉલ્લેખનીય છે કે મહાકુંભ 2025 દરમિયાન કેટલાક નેતાઓએ ગંગા નદીના પ્રદૂષણનો મુદ્દો ઉઠાવ્યો હતો અને તેનું પાણી પીવા લાયક ન હોવાનો આક્ષેપ કર્યો હતો. ભારતે સ્થાનિક ઉદ્યોગોના રક્ષણ માટે ચીન અને જાપાનથી આયાત કરાયેલા પાણી શુદ્ધિકરણ માટે વપરાતા રસાયણ ઉપર 5 વર્ષ માટે પ્રતિ ટન 986 અમેરિકન ડોલર સુધીની એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાદી છે. નાણાં મંત્રાલયે એક જાહેરનામામાં જણાવ્યા પ્રમાણે વાણિજ્ય મંત્રાલયની તપાસ શાખા અને ટ્રેડ રેમેડીઝના ડિરેક્ટોરેટ જનરલની ભલામણોના પગલે ટ્રાયક્લોરો આઇસોસાયનુરિક એસિડ ઉપર ડ્યુટી લાદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડિરેક્ટોરેટે તેની ભલામણોમાં જણાવ્યું કે ચીન અને જાપાનથી ભારતમાં થયેલી આયાતના કારણે સ્થાનિક ઉદ્યોગોને ભૌતિક નુકસાન થયું છે. મંત્રાલયે જણાવ્યું કે વાજબી વેપાર સુનિશ્ચિત કરવા અને સ્થાનિક ઉદ્યોગોને સમાન ક્ષેત્ર પૂરું પાડવા માટે એન્ટી ડમ્પિંગ પગલાં લેવામાં આવે છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીના નેતૃત્વમાં એક ભારતીય પ્રતિનિધિમંડળ આજથી ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલયમાં શરૂ થઈ રહેલા Commission on the Status of વુમનના 69મા સત્રમાં ભાગ લેશે. મહિલા અને બાળ વિકાસ મંત્રી આ સત્રમાં રાષ્ટ્રીય નિવેદન આપશે અને મંત્રીસ્તરીય ગોળમેજીમાં ભાગ લેશે, જેમાં ભારત સરકારની તમામ મહિલાઓ અને છોકરીઓના સર્વાંગી વિકાસ અને સશક્તિકરણ માટે પથદર્શક અને પરિવર્તનશીલ પહેલો ઉપર પ્રકાશ પાડવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વનુઆતુના પ્રધાનમંત્રી જોથમ નાપટે નાગરિકતા આયોગને ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલના ભૂતપૂર્વ વડા લલિત મોદીને જારી કરાયેલા વનુઆતુ પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો છે. મોદી અંગે તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મીડિયામાં થયેલા ખુલાસાઓ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ ભારતના વિદેશ મંત્રાલયે પુષ્ટિ આપી કે મોદીએ લંડન સ્થિત ભારતીય ઉચ્ચાયોગમાં પોતાનો ભારતીય પાસપોર્ટ સરેન્ડર કરવા માટે અરજી કરી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે વિનંતીની સમીક્ષા હાલના નિયમો અને પ્રક્રિયાઓ અનુસાર કરવામાં આવશે. તેમણે એ વાત ઉપર પણ ભાર મૂક્યો કે ભારતના કાયદા દ્વારા જરૂરી હોય તેમ મોદી સામે કાનૂની કાર્યવાહી ચાલતી રહેશે.
લલિત મોદી આઈપીએલના વડા તરીકેના કાર્યકાળ દરમિયાન કરોડો રૂપિયાની ઉચાપત કરવાના આરોપમાં ભારતીય અધિકારીઓ દ્વારા વોન્ટેડ છે. તેમણે 2010માં ભારત છોડી દીધું અને ત્યારથી તેઓ લંડનમાં રહે છે. તેમણે દક્ષિણ પેસિફિકમાં આવેલા નાના ટાપુ રાષ્ટ્ર વનુઆતુનું નાગરિકત્વ મેળવ્યું હોવાનું પણ જાણીતું છે. ઉત્તરપ્રદેશ અને મધ્યપ્રદેશમાં બે અલગ અલગ અકસ્માતમાં 12 લોકોના મોત થયા છે અને 16 લોકો ઇજાગ્રસ્ત થયા છે. મધ્યપ્રદેશના સીધી જિલ્લામાં ટ્રક અને એસયુવી વચ્ચેના અકસ્માતમાં સાત વ્યક્તિના મૃત્યુ થયા હતા અને 13 લોકોને ઇજા થઈ છે, જેમાંથી કેટલાક ઇજાગ્રસ્તો ગંભીર સ્થિતિમાં છે. મૃતકોમાં પાંચ મહિલા અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે. મોટાભાગના મૃતકો સગાઓ હતા અને એક કાર્યક્રમમાં જઈ રહ્યા હતા. અકસ્માતની અન્ય એક ઘટનામાં ઉત્તરપ્રદેશના બસ્તી જિલ્લાના નગર પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 ઉપર થયેલા માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. અકસ્માતમાં ઘાયલ થયેલા ત્રણ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કારમાં સવાર લોકો ગુજરાતથી બિહાર અને ગોરખપુર જઈ રહ્યા હતા. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગીટ બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હિમાચલ પ્રદેશ, તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આગામી 2 દિવસ દરમિયાન કોંકણ, ગોવા અને ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા છે. કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારોમાં કેટલાક સ્થળોએ ગરમ અને ભેજવાળા હવામાનની શક્યતા છે. આગામી 3થી 4 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં મહત્તમ તાપમાન 3થી 4 ડિગ્રી સેલ્સિયસ વધવાની આગાહી કરાઈ છે. મહિલા પ્રીમિયર લીગ WPL ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે મુકાબલો થશે. આ મેચ મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે સાંજે 7:30 વાગે શરૂ થશે. મુંબઈ અને ગુજરાત બંને દિલ્હી કેપિટલ્સ સામે પ્લે ઓફમાં સ્થાન મેળવી ચૂક્યા છે. ટોચ ઉપર રહેનાર ટીમ ફાઇનલમાં સીધો પ્રવેશ મેળવશે. દિલ્હી કેપિટલ્સ હાલમાં 10 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં ટોચ ઉપર છે, જ્યારે ગુજરાત બીજા સ્થાને છે. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને યુપી વોરિયર્સ પહેલાથી જ સ્પર્ધામાંથી બહાર થઈ ગયા છે. ગઈકાલે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ભારતે ન્યૂઝીલેન્ડને હરાવીને ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ જીત્યા બાદ સુકાની રોહિત શર્માએ પોતાની કારકિર્દીને લગતી અટકળોનો અંત લાવતા સ્પષ્ટ શબ્દોમાં નિવૃત્તિ લેવાનો ઇનકાર કર્યો હતો. ભારતે ચાર આઈસીસી ટ્રોફી ફાઇનલમાં પહોંચાડનાર અને બે ટાઇટલ જીતનાર આ દિગ્ગજ બેટ્સમેને આત્મવિશ્વાસ સાથે આ જાહેરાત કરી હતી. તેમના ક્રિકેટ કારકિર્દીના ભવિષ્ય વિશે કોઈ ગેરસમજ ન થાય તે માટે ફાઇનલ બાદ યોજાયેલી મીડિયા કોન્ફરન્સ પછી તેમણે આ જાહેરાત કરી હતી. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન આ મહિનાની 16મી તારીખથી ભારતની 5 દિવસની મુલાકાતે આવશે. તેમની સાથે એક ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે, જેમાં મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, મીડિયાના પ્રતિનિધિઓ અને ભારતીય સમુદાયના સભ્યોનો સમાવેશ થશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે મુલાકાત દરમિયાન શ્રી લક્સન પ્રધાનમંત્રી narendra modi સાથે વાતચીત કરશે, જેમાં ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચેના સંબંધોના વિવિધ પાસાઓ ઉપર ચર્ચા થશે.
શ્રી લક્સન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. પ્રધાનમંત્રી લક્સન મુંબઈની મુલાકાત લેશે અને તેઓ ઉદ્યોગપતિઓ સાથે વાતચીત કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બજેટ સત્રના બીજા તબક્કાના પ્રથમ દિવસની કાર્યવાહીનો પ્રારંભ. છત્તીસગઢના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ અને તેમના પરિવારજનોને ત્યાં ઇડીનું શોધ અભિયાન. વનુઆતુએ ઇન્ડિયન પ્રીમિયર લીગ IPLના ભૂતપૂર્વ વડા લલિત મોદીને જારી કરેલો વનુઆતુ પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો. હવામાન વિભાગે આગામી 2 દિવસ કોંકણ, ગોવા અને ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળવાની આગાહી વ્યક્ત કરી. અને મહિલા પ્રીમિયર લીગ WPL ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે ટક્કર. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.